નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શક્તિ અને ભક્તિના સમન્વય સમી નવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરાની યજ્ઞ પુરુષ રેસિડેન્સી ખાતે મહાઅષ્ટમીના પાવન અવસરે વેશભૂષા સાથે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞ પુરુષ રેસિડેન્સી ખાતે વિવિધ કાર્યક્રમોનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવે છે, ત્યારે નવરાત્રી બે હજાર પચીસ અંતર્ગત આયોજિત ગરબામાં દીકરીઓ દ્વારા વિવિધ દેવી સ્વરૂપ ધારણ કરી જગતજનની મા જગદંબાની આરાધના કરી હતી. પ્રસ્તુત છે ગરબાની કેટલીક ઝલકો.
પાટણથી પટોળા ઘરાવજો. સાહેબો મારો, એ સાહેબો મારો, નજરોમાં ભરતો
મારી માવલડી, મારી માવલડી, ઓ મારી માવલડી.
મારી માવલડી, ઓ મારી માવલડી. જૂનાગઢ શહેરની બજારમાં, ઓ જૂનાગઢ શહેરની બજારમાં.
માના કે નથણી શોભે રે.
જૂનાગઢ શહેરની બજારમાં, ગઢ શહેરની બજારમાં.
Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.